સંઘપ્રદેશ દમણમાં પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અગિયાર દિવસીય ગણપતિ પ્રતિમાના સ્થાપનમાં ગણ- સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના નવા બની રહેલા પોલીસ મથકમાં અગિયાર દિવસીય શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા દ્વારા અગિયાર દિવસ સુધી ગણપતિજીની ભક્તિભાવપૂર્વક પૂજા આરાધના કરવામાં આવી છે. દમણમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા ઉદ્દેશ્ય સાથે ગણેશ મહોત્સવના દસમા દિવસે પોલીસ વિભાગ દ્વારા ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના ડીઆઈજી અમિત શર્મા સહપત્ની પ- ભગવાન સત્યનારાયણની કથાના યજમાન બન્યા હતા અને વિધિવત રીતે કથાનું સમાપન કર્યું હતું. કથા પ્રસંગે નાની અને મોટી દમણના તમામ પોલીસ મથકોના એસએચઓ સહિત પોલીસ સ્ટાફ અને તેમનો પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Daman.